વેરાવળમાં_પબ્જી રમનારાઓ માટે ચેતવણી રૂપ કિસ્સો. વેરાવળના ડારી ટોલ પ્લાઝા નજીક આવેલ નિરાધારનો આધાર આશ્રમની ટીમે એક વ્યક્તિને રખડતી હાલતમાંથી પોતાના આશ્રમે લાવી માનસિક સ્થિતિમાં સુધારો લાવી પૂછપરછ કરતા પબજી ગેમ રમવાની લતના કારણે આ પરિસ્થિતિ થઈ હોવાનું સામે આવ્યું. તેના પરિવારજનો સાથે પણ આશ્રમના સભ્યોએ મિલન કરાવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. વેરાવળમાં પબજી ગેમની લતનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં વાંકાનેરના જામસર ગામના 33 વર્ષીય સિદ્ધરાજ દેલવાડિયા માનસિક રીતે અસ્થિર બની ગયા હતા. બે બાળકોના પિતા એવા સિદ્ધરાજ પબજી ગેમની લતને કારણે 3 મહિના પહેલા ઘરેથી નીકળી ગયા હતા, જેમને વેરાવળના નિરાધારનો આધાર આશ્રમે શોધી કાઢ્યા. આશ્રમના સંચાલક જનક પારેખના જણાવ્યા મુજબ, એક સપ્તાહ પહેલા આજોઠા ગામ નજીક હાઈવે પર રખડતી હાલતમાં મળી આવેલા સિદ્ધરાજને આશ્રમની રેસ્ક્યુ ટીમે બચાવી લીધા.
આજના સમયની અંદર બાળકો અને નવયુવાનો જે પબજી ગેમની પાછળ એટલી હદે મશગુલ થઈ જતા હોય છે કે ક્યારેક ક્યારેક તેઓ પોતાની માનસિક અસ્થિરતા પણ ગુમાવી બેસતા હોય છે. જય સોમનાથ. હું જનક પારેખ, નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ, ગીરસોમનાથ. આજથી એક અઠવાડિયા પહેલા અમે એક પ્રભુજીનું આજોઠા ગામ પાસેથી રેસ્ક્યુ કરીને આશ્રમ પર લાવ્યા હતા. પ્રભુજીની સારવાર અને સાર સંભાળ બાદ ગઈકાલે તેમને તેમના પરિવારનો સંપર્ક કરવામાં સફળતા મળી હતી અને તેમને તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યા હતા. પરિવાર પાસેથી મળતી માહિતી મુજબ વાંકાનેર તાલુકાના જામસર ગામના વતની સિદ્ધરાજભાઈ પોતે બે બાળકોના પિતા છે અને આજથી 2 વર્ષ પહેલા તેઓ પબજી ગેમ રમતા રમતા પોતાની માનસિક અસ્થિરતા ગુમાવી બેઠા હતા અને છેલ્લા 3 મહિનાથી પરિવારથી વિખૂટા પડી ગયા હતા. ગઈકાલે જ્યારે આશ્રમ પરિવાર દ્વારા તેમને તેમના પરિવાર સુધી પહોંચાડવામાં આવ્યા ત્યારે તેમના પરિવારમાં તેમના માતા પિતા અને તેમના બે બાળકો ની ખુશીનો કોઈ પાર ન હતો અને તેમણે નિરાધારનો આધાર આશ્રમ પરિવારને ખૂબ સારા આશીર્વાદ આપ્યા હતા. આજના જમાનામાં બાળકો અને નવયુવાનો જ્યારે આ પબજી ગેમ પાછળ મશગુલ થઈ જતા હોય છે, તેમના માટે એક ચેતવણી સમાન કિસ્સો છે. જય સોમનાથ.
આશ્રમમાં સારવાર દરમિયાન જાણવા મળ્યું કે તેઓ પબજી ગેમની લતને કારણે માનસિક સંતુલન ગુમાવી બેઠા હતા. સિદ્ધરાજના પરિવારજનોએ છેલ્લા 3 મહિનાથી તેમને શોધવા માટે ભારે પ્રયાસો કર્યા હતા, પરંતુ કોઈ સફળતા મળી ન હતી. આશ્રમની ટીમે સિદ્ધરાજની યોગ્ય સારવાર કરી તેમની માનસિક સ્થિતિમાં સુધારો લાવ્યા બાદ તેમના પરિવાર સાથે સંપર્ક સાધ્યો. મિલન સમયે સિદ્ધરાજના બાળકો અને માતાપિતા આનંદના આંસુ રોકી શક્યા ન હતા. આ ઘટના આધુનિક સમયમાં ઓનલાઈન ગેમિંગની લતની ગંભીરતા દર્શાવે છે અને સમાજ માટે એક ચેતવણીરૂપ બની રહી છે. સાથે જ નિરાધારનો આધાર આશ્રમની માનવતાવાદી સેવાઓ ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડે છે.
એમાંથી વહી ગયો તો બટા.
અને બટા.
ઉભા રહ્યો. બોલો હવે તમે બોલો.
હેલો, 3 મહિનાથી વહી ગયો તો બટા. રખડતો જ હોય જ્યાં આવે ત્યાં આવી રીતે મારીને તો ભાગતો ફરે કે બાંધી જાય તો છોડાવીને વયો જાય. એમાં આમ રખડતો તો હનુમાન બાપા હતા ને તો અહીંયા બેહી રહેતો તો અમને એમ કે અહીંયા છે, અહીંયાથી પાદરો ક્યાં વયો ગયો.
કેટલા મહિનાથી નીકળી ગયો હતો?
3 મહિનાથી નીકળી ગયો તો બટા. 3 મહિનાથી અમે રોઈ રોઈ આંધળા થઈ ગયા છે, અમારી આંખું વહી ગયું બટા. આ એના છોકરા માટે, એના છોકરા માટે મારા દીકરા અમે રોઈ રોઈ આંધળા થઈ, રાતને દી રોવી ફડકી જાય, સિદ્ધરાજ આવ્યો, સિદ્ધરાજ આવ્યો એમ કરી. એની બેન રોઈ રોઈ આંધળિયું થઈ ગયું. એ એક તો માંદી થઈ ગઈ છે, એને બાટલા ચાલુ છે એ નાનકડી બેન ને ઉપાધિમાં ને ઉપાધિમાં ચિંતામાં કહીએ રોઈ રોઈ બિચારી માંદી થઈ ગઈ કે બા બાટલા ચાલુ હે, હું કાલે આવીશ, આજ નહીં આવી શકું. નાનકડી મોટી આવવાની હતી પણ આવી નથી, હમણાં આવશે.
કઈ વાંધો નહીં, હવે તો આવી ગયા ને, હવે કઈ ચિંતા નથી ને?
એ કે બા ભઈલો આવે ને તો હું હાજી થઈ જઈશ કે. કે હું હાજી થઈ જઈશ ભઈલો આવે એટલે કે મને ઉપાધિમાં ને ઉપાધિમાં તાવ આવી ગયો હોય કે.
બરાબર.
આમને બધે રખડ સાનંદપુરના સમાચાર આવ્યા તો અમે નામ નેઠા વગરના ક્યાં ગોતી, અમને તો કઈ જડે નહીં. અને અમને એ લોકો કોઈ દી કઈ જોયું ન એટલે ક્યાં પોગી. અને અમારા પાસે નથી વાહન કે નહીં કાંઈ. આવ આમ છોકરા લઈને ક્યાં જઈ, એમ કે લેતા લઈ આવશે માતાજી.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.